નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ બોર્ડની પરીક્ષામાં ગુજરાતી વ્યાકરણમાંથી છંદનો એક માર્ક્સ આપણે આજે આ શોર્ટ વિડીયોના માધ્યમથી કવર કરવાના છીએ, જેની અંદર સત્તર અક્ષરના આ ચાર છંદ પૂછાય છે. મંદાક્રાંતા, શિખરીણી, હરિણી અને પૃથ્વી. આ ચારનું બંધારણ તમને આપેલું હોય છે અને પછી નીચે એ બંધારણ કયા છંદનું છે એ લખવાનું તમને કહે છે. આ શોર્ટ વિડીયોના માધ્યમથી એકદમ શોર્ટકટથી હું તમને ફટાફટ શીખવાડી દઈશ કે આ ચારે ચાર બંધારણ તમારે કેવી રીતે યાદ રાખવાની છે. ખરેખર આપણે આ ચારે બંધારણ યાદ રાખવાની જરૂર નથી, આપણે આ ત્રણ બંધારણ યાદ રાખવાના છે, એક ઓટોમેટિક તમને યાદ રહી જશે. સાહેબ, સૌથી પહેલા આપણે લઈએ બીજું શિખરીણી. શિખરીણીનું બંધારણ છે યમન સભલગા. સાહેબ, યાદ કેવી રીતે રાખવું? આના ઉપર યાદ રાખવું. શિખરીણી એટલે શિખરની વાત થઈ રહી છે. સમજો કે આ એક શિખર છે, આ એક શિખર ઉપર એક વ્યક્તિ ચડી રહ્યો છે અને આ વ્યક્તિનું નામ છે યમન. હવે કોઈ વ્યક્તિ શિખર ઉપર, પર્વત ઉપર ચડી રહ્યો હોય તો તમે એને શું કહેશો? કે યમન સંભાળીને ચાલજે, એટલે કે પર્વત ઉપર સંભાળીને ચાલજે, નહીં તો તું પડી જઈશ. તો આપણે એને શું કહેવાનું? થોડુંક આપણે એડજસ્ટ કરવાનું, યાદ રાખવાની શોર્ટકટ છે, તો આ રીતે આપણને યાદ રહી જાય કે યમન સંભાળીને ચાલજે, યમન સભલગા, યમન સભલગા, સંભાળીને ચાલ. તો જો શિખરીણી છંદ માટેનું બંધારણ શું છે? યમન સભલગા, યમન સભલગા. પરીક્ષામાં આવશે એટલે તરત તમને યાદ આવશે કે યમનની વાત થઈ રહી છે, યમન છોકરો ચડી રહ્યો હતો, યમન સંભાળીને ચાલ. કયા છંદનું બંધારણ છે? શિખરણી છંદનું બંધારણ છે. એવી જ રીતે જોઈએ બીજા નંબરનું, બીજું છે આપણું હરિણી. હવે તમને ખબર હોય તો આ રીતે ધારો કે આપણું હરણ છે, આ પ્રકારે આપણું ચિત્ર થોડા મને ઓછા આવડે છે, સમજી લેજો. આ આપણું હરણ છે. અરે હવે હરણની જે અહીંયા માથાની જે ડૂટી હોય, જે નસ હોય, એમાંથી કસ્તુરી કાઢવામાં આવે. તો એ કસ્તુરી કાઢવા માટે શું કરવું પડે? હરણને મારી એના માથામાંથી, એના મગજમાંથી જે નસ હોય એમાંથી એ કસ્તુરી કાઢવામાં આવે. ત્યારે એ હરણ શું કહે છે કે મારી નસ મત સળગાવ. કોણ? હરણ. હરિણી એટલે હરણ. હરણ શું કહે છે? મારી નસ મત સળગા. મત, તની જગ્યાએ આપણે ર લેવાનો, નસ મત સળગા, મારી નસ મત સળગા. હરણ ના પાડે છે કે કસ્તુરી માટે મારી નસ મત સળગા. તો જો અહીંયા શું છે? નસ મર સળગા. આ રીતે જ્યારે તમારી સામે આવશે નસ મર સળગા, તરત યાદ આવશે કે નસ સળગાવવાની વાત કરે છે. કયા છંદનું? હરિણી છંદનું બંધારણ છે. એવી જ રીતે આપણે જોઈએ કયું છે? પૃથ્વી. પૃથ્વી માટે શું છે? જસ જસ યલગા. આ પૃથ્વી ઉપર ઘણા બધા લોકો વસે છે, જેને આપણે શું કહીએ છીએ? જેને આપણે જન કહીએ છીએ. આ જનની જગ્યાએ આપણે અહીંયા જસ યાદ રાખવાનું કે જન જન એટલે કે પૃથ્વી ઉપર જન જન લોકો, દરેક લોક, દરેક વ્યક્તિ અલગ અલગ છે. આપણે આવું કહીએ ને કે પૃથ્વી પર દરેક વ્યક્તિ અલગ અલગ છે. જન જન યલગા, વ્યક્તિ વ્યક્તિ અલગ છે. તો અહીંયા કેવી રીતે આપણે યાદ રાખવાનું છે? તો કે જસ જસ યલગા, જસ જસ યલગા.
દરેક જન, દરેક વ્યક્તિ વ્યક્તિ કેવા છે? જુદા છે. જ્યારે તમારી સામે આવશે જસ જસ અલગ, તરત યાદ આવશે કે જન જન અલગ, જન વ્યક્તિ પૃથ્વી ઉપર હોય, કયા છંદનું બંધારણ છે? પૃથ્વી. હવે એક જ રહ્યું, આ ત્રણ સિવાય તમને મભન તત ગાગા આપે, પાછળ ગાગા હોય, મભન તત હોય, આ યાદ રાખજો. મભન તત હોય ત્યારે એ કયા છંદનું? તો સાહેબ મ ઉપરથી જો આમાં કોઈમાં મ છે નથી, જ્યારે આગળ મ આવે તો આંખ બંધ કરી મંદાક્રાંતા લખી નાખવાનું, ખતમ. આના માટે કઈ શોર્ટકટ નથી. મભન તાત ગાગા, આગળ મ આવે એટલે સીધું તમારું કયું થશે? મંદાક્રાંતા. આમાં સી છે, આમાં અ છે, આમાં પૃ છે, મ વાળું એક જ છે. મભન તત ગાગા મંદાક્રાંતા. યમન સંભાળીને ચાલ શિખરીણી, નસ મર સલગા હરિણી, જસ જસ યલગા પૃથ્વી. આશા રાખું છું કે અહીંથી તમારો એક માર્ક્સ કવર થઈ જશે. ખાસ જોઈ લેજો, બોર્ડની અંદર ગુજરાતી વ્યાકરણની અંદર તમને આ બંધારણ પૂછે છે. મોટા ભાગે નેવું ટકા ચારમાંથી જ બંધારણ હોય છે અને કયા છંદનું છે એ આપણે લખવાનું હોય. આમ તૌર પર આપણે ભૂલી જતા હોઈએ, પણ આ શોર્ટકટની મદદથી તમને યાદ રહી જશે. આવી જ રીતે વધારે શોર્ટકટ જાણવા માટે ગુજરાતી હોય, ગણિત હોય, વિજ્ઞાન હોય કે અંગ્રેજી હોય, વ્યવસ્થિત રીતે ભણવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલ અનમેક એકેડેમીને સબસ્ક્રાઇબ કરો. સાથે સાથે આપણી એપ્લિકેશન પણ લોન્ચ કરવા જઈ રહ્યા છીએ કે જેની અંદર આપણે આપણી નવી બેચ ચાણક્ય બેચ લોન્ચ કરી છે. તો જલ્દીથી જલ્દી આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી એની અંદર ચાણક્ય બેચની અંદર ડેમો પણ મૂકેલા છે, એ જુઓ એવી આશા રાખીએ છીએ. ફરી મળીએ. જય હિન્દ, જય ભારત.